નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે લઈને આવ્યા છીએ ધોરણ દસની અંદર સામાજિક વિજ્ઞાન વિષયના પ્રકરણ બે એટલે કે ભારતનો સાંસ્કૃતિક વારસો, એના એક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ મુદ્દો જેનું નામ છે ધાતુકામ. મિત્રો, ધાતુકામના જે મુદ્દો છે એની અંદરથી તમને પરીક્ષાની અંદર કોઈપણ પ્રકારનો પ્રશ્ન પૂછાઈ શકે છે, એટલે પરીક્ષા માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. તો આ વિડીયો પૂરો જોજો, જેથી તમને પરીક્ષાની અંદર આમાંથી કોઈપણ પ્રકારનો પ્રશ્ન પૂછાય તો તમે એનો જવાબ બહુ આસાનીથી આપી શકો. તો ચાલો શરૂ કરીએ. તો અહીંયા મિત્રો ટેક્સ્ટબુકના પાના નંબર અગિયાર ઉપર આ મુદ્દો આપેલો છે. તો જો તમારી જોડે ટેક્સ્ટબુક હોય તો ટેક્સ્ટબુક લઈને જ આ વિડીયો દેખવા માટે બેસજો. તો અહીંયા આપ્યું છે ધાતુકામ. ધાતુ વિદ્યા પણ ભારતની પ્રાચીન વિદ્યા છે, એટલે આ પણ એક પ્રકારની જે બીજી વિદ્યાઓની જેમ પ્રાચીન વિદ્યા છે. પાષાણ યુગ પછીના ધાતુ યુગમાં ધાતુ વિદ્યા વિકસી. એટલે પાષાણ યુગ, પથ્થરનો જે સમય હતો એના પછીના યુગમાં ધાતુ યુગ આવ્યો અને એમાં ધાતુ વિદ્યા વિકસી. લોથલના કારીગરોએ ધાતુઓમાંથી બનાવેલા દાંતરડા, સારડીઓ, વળાંકવાળી કરવત, આરા અને સોય જેવા તાંબાના અને કાંસાના ઓજારો બનાવવાનું હોવાનું જણાવ્યું છે. એટલે પાષાણ યુગ પછીના ધાતુ યુગમાં ધાતુ વિદ્યા વિકસી અને લોથલના જે કારીગરો હતા, બરાબર, તો એ લોથલના કારીગરો ધાતુમાંથી દાંતરડા, સારડીઓ, વળાંકવાળી કરવત, આ બધા જે ઓજારો હતા એ બના બનાવ બનાવતા હતા એ લોકો, એવું જણાવ્યું છે. આમ ધાતુમાંથી ઓજારો ઉપરાંત વાસણો, મૂર્તિઓ અને પાત્રો બનાવવામાં આવતા. તો જે ધાતુમાંથી ઓજારો ઉપરાંત એના સિવાય વાસણો પણ બનતા, એની મૂર્તિઓ બનતી અને પાત્રો બનતા. આપણે જે જમવાની ડીશો કહીએ કે હા, તે બંને બનતું હતું. ધાતુની અંદર મિત્રો કાંસુ લઈ લઈએ, તાંબુ લઈ લઈએ, આ બધી વસ્તુ આવી શકે. ત્યારબાદ છે યુદ્ધો માટેના અસ્ત્રો અને શસ્ત્રો પણ ધાતુમાંથી બનાવવામાં આવતા. એટલે યુદ્ધ કરવા માટેના અસ્ત્રો અને શસ્ત્ર એ પણ ધાતુમાંથી બનતા, જે આપણે ભાલા કહીએ, તલવાર કહીએ, બધું ધાતુમાંથી બનતું. ત્યારબાદ છે સોના ચાંદી જેવી ધાતુનો ઉપયોગ ઘરેણાં માટે થતો. તાંબુ, પિત્તળ, કાંસુ જેવી ધાતુનો ઉપયોગ વાસણો અને મૂર્તિઓ બનાવવામાં થતો. એટલે સોના અને ચાંદીની જે ધાતુ હતી એ જે એના ઉપયોગ જે ઘરેણાં માટે થતો અને તાંબા, પિત્તળ, કાંસા જેવી ધાતુનો ઉપયોગ વાસણો અને મૂર્તિઓ બનાવવામાં થતો. આપણે અત્યારે પણ તાંબા અને કાંસા અને પિત્તળના આપણે વાસણો જોઈએ છીએ. ત્યારબાદ છે જ્યારે લોખંડનો ઉપયોગ ઓજારો અને હથિયારો બનાવવામાં થતો હતો. જ્યારે લોખંડનો ઉપયોગ ઓજારો અને હથિયારો, જેમ કે હથોડી લઈ લો, ગણ લઈ લો, આ બધા જે ઓજારો છે અથવા હથિયારો છે એનો એના માટે લોખંડનો ઉપયોગ થતો. તો મિત્રો આજે ધાતુકામનો એક મસ્ત નાનો અને મજાનો મુદ્દો હતો. જો તમને આમાં આઈડિયા ના આવ્યો હોય તો ફરીથી વિડીયો જોઈ લો, એટલે તમને આસાનીથી આવડી આઈડિયા જે છે આવી જશે. અને મિત્રો ઉમ્મીદ કરું છું કે આજનો જે વિડીયો છે તમને પસંદ આવ્યો હશે, તો આ વિડીયોને લાઇક કરો, પોતાના મિત્રો સાથે શેર કરો અને આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં.